Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી તાલુકાના સટુન પંચાયત હેઠળના ખેડા ગામે આ એક પાણીની ટાંકી છે એ અ, પડી ગઈ છે, જમીન દોસ્ત થઈ ગઈ છે, એની ઘટના બની છે. આ પાણીની ટાંકી અંડર કન્સ્ટ્રક્શન હતી, નિર્માણાધીન હતી તેમ પણ જાણવા મળી રહ્યું છે અને અચાનક જ આ ટાંકી પડી ગઈ, જેને લીધે એક મોટી દુર્ઘટના સર્જાતા પણ રહી ગઈ. માનવ દુર્ ની જે હાનિ છે તે સર્જાતા પણ રહી ગઈ. સદનસીબે કોઈ એવી ઘટના નથી બની કે જેમાં કોઈ માનવ હાનિ થાય કે કોઈકને નુકસાન થાય બહુ મોટું. પરંતુ ટાંકી અંડર કન્સ્ટ્રક્શન હતી એમ કે છે અને તૂટી, અને આપણે જોઈ શકીએ છીએ લોચા વળી ગયેલી. આ પ્રકારના કયા કોન્ટ્રાક્ટરો છે જે આ પ્રકારના નબળા બાંધકામો માથે મારે છે? અને અત્યારના આ દોરમાં તમે જુઓ કે જ્યારે એક પછી એક બાંધકામો તૂટી જાય છે અને નવા બાંધકામ એને સ્ટ્રેન્થન કરવા માટે બનાવવા પડે છે, એ પ્રકારના વારંવાર મામલા સામે આવે છે. ત્યારે આ જેતપુરપાવી તાલુકાના સટુન ગામ ગ્રામ પંચાયત હેઠળના ખેડા ગામ ખેડા ગામની આ ટાંકી પણ એક સંદેશ આપે છે અને કે ગ્રામીણ વિસ્તારમાં થતા બાંધકામો નબળા માથે મારવામાં આવે છે, જેને લીધે ગ્રામીણ નાગરિકો છે સુવિધાઓથી વંચિત રહી જાય. આ ટાંકી લગભગ આખી બની ગઈ હતી અને અચાનક જ એ તૂટી પડી અને લોચો જ વળી ગઈ. લોચો એ રીતે વર્યો કે કોન્ક્રીટનો ભાગ છે તે જાણે મટોડું છૂટું પડી ગયું હોય એ પ્રમાણે છૂટું પડી ગયું છે અને સળિયા બહાર છે તે તાર તાર થઈ ગયેલા, જાણે કરોળિયાનું જાળું હોય એ પ્રકારની આ સ્થિતિ. આ અવસ્થા લોચો વળી ગયેલી ટાંકી આવું કેવી રીતે બની શકે? ભ્રષ્ટાચાર બુમરેંગ સાબિત થયો છે. તમે જુઓ કે કઈ રીતની આખી આ પરિસ્થિતિ છે. લોકો જીવન કેવી રીતે જીવતા હશે ગ્રામીણ નાગરિકો કે આ પ્રકારના ભ્રષ્ટાચાર વચ્ચે જે કામો માથે મારવામાં આવે છે એમની પર રોક કેવી રીતે લાગશે અને કોણ લગાવશે?